અમારા ઘરે કોઈ હતું નહીં. અમને શોપિંગ ઉપરથી સાહેબે આવવા નતા દીધા અને અમારા ઘરે જો આ બેલા બધા પાડી દીધા છે. ઘરે કોઈ હતું નહીં તો સંડાસ બાથરૂમના બારણા તોડ નાખ્યા છે, ગોળા ફોડ નાખ્યા છે અને ડબ્બા પાડી દીધા. અને મારે નનકા નનકા બે છોકરા છે. અમને સાહેબ કે તે માયનાન બે હો, તે માયનાન બે હો, તે માયથી જશો તમને બહાર બીજા મારશે. તો અમારે આ ઘેરે નુકસાની કરવા અમને એના ઉપર બેહાયરા રાખ્યા હતા. મારી સાસુ 30 વર્ષથી મારા હારા ઘીરે નથી, માન માન મકાન કર્યા. અમારે જે બાયરે કરવાનો વેત નથી, જે મારે બાણા મકાન છે એમાં બાણા કરવાનો વેત નથી. તો એમને અત્યારે અમારા ઘીરે તમે જોઈ જાઓ નુકસાન કેટલું કર્યું છે, એની ભરપાઈ કોણ કરશે અમારી? અમારા ઘરની જે મારા છોકરા બે હુતા છે, મારી છોકરીને તાવ આવી ગયો છે, કાંઈ ઓલા બોમ્બ ફોડા એ કારણે ગળામાં બળે છે, શરદી થઈ ગઈ છે. મારી છોકરી હુતી હોતન છે, કોઈની એને ભરપાઈ કોણ કરશે?
જી, તંત્ર તમારા ઘરમાં પ્રવેશ્યું ત્યારે કોઈ મહિલા પોલીસ સાથે હતી?
મને ખબર જ નથી. મને અમને શોપિંગ ઉપરથી અમને ત્રણે મા દીકરા નાવા નતા દીધા. મારા ઘરનું માણા કામે ગયું હતું, મારા સાસુ કામે જ ગયા હતા, મજૂરી અમે કરવી છે.
ખેતી કરો છો તમે?
ના, અમાર જમીન જ નથી, અમાર સાવાય જમીન જ નથી, તો અમારે ઘેર આવીને એટલું નુકસાન કર્યું છે એમને.